નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી નિશાળ પરિવારમાં આપ સૌનું સ્વાગત છે. આજે તમારી માટે હું નવીન ઉખાણા લઈને આવી છું. આ ઉખાણાથી તમને જ્ઞાન તો મળશે જ, તે સાથે ગમ્મત પણ થશે, એટલે કે તમને આ ઉખાણા પેટ પકડીને હસાવશે પણ. આ હાસ્યાસ્પદ ઉખાણા છે. તો ચાલો શરૂ કરીએ. અને હા વિદ્યાર્થી મિત્રો, તમે જો અમારી ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને સાથે બેલ આઇકન પણ ઓન કરી દો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તુરંત મળી શકે. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર અવશ્યથી કરજો. ઉખાણું પૂછ્યા પછી તમને વિચારવા માટે હું 10 સેકન્ડનો સમય આપીશ અને અંતે તમે તમારા કેટલા જવાબ સાચા પડ્યા એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચાલો શરૂ કરીએ. એક વેપારીએ કહ્યું કે અમારી આ પ્રોડક્ટ લઈ જાઓ, તેનાથી તમે 100 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાઈ શકશો. તો બોલો વિદ્યાર્થી મિત્રો, એ વેપારી શું વેચતો હશે? આનો સાચો જવાબ છે પાથરણું, જેની ઉપર બેસીને તમે આખી જિંદગી જમી શકો ને. એક સ્ત્રી એક્ટિવા ચલાવતી હોય અને તેની સામે અચાનક તેની સાસુ અને તેની મમ્મી આવી જાય તો સ્ત્રી પહેલાં કોને મારશે? આનો સાચો જવાબ છે બ્રેક. તે સ્ત્રી કોઈને નહીં પણ બ્રેક મારશે. એવું શું છે કે જેને આપણે પાણીની અંદર ખાઈ શકીએ છીએ? ચાલો ચતુર, કરો વિચાર. એનો સાચો જવાબ છે ડૂબકી, જે પાણીની અંદર આરામથી ખાઈ શકાય. રોહિત શર્મા બેવડી સદી મારે છે અને બુમરાહ 10 વિકેટ લે છે, તો કહો કે વાસ્તવમાં હીરો કોણ છે? હવે આવ્યું ને જોરદારનું ઉખાણું. ચાલો આપો જવાબ. આનો સાચો જવાબ છે સંજય દત્ત. આપણે તો અહીં વાસ્તવ મૂવીની વાત કરી હતી, જેમાં હીરો સંજય દત્ત છે. જોયું છે ને તમે એ મૂવી? એવું કયું વાહન છે જે તમારી ઉપરથી પસાર થઈ જાય તો પણ તમને કશું થતું નથી?
આનો સાચો જવાબ છે વિમાન, જે આપણી ઉપરથી ઉડી જાય પણ આપણને કશું ના થાય. એવું કોણ છે જેને લોકો ડૂબતા તો જોવે છે પણ બચાવવા જતા નથી? અરે બાપરે, આ તો જોરદારનું ઉખાણું છે. આનો સાચો જવાબ છે સૂરજ દાદા. આપણે તેને રોજ ડૂબતા જોઈએ છીએ પણ આપણે બચાવવા નથી જતા, કેમ કે ખબર છે કે કાલે પાછા ઉગશે જ. એવું શું છે જેને આપણે ખરીદીએ છીએ પણ વર્ષ પૂરું થતાં જ તે સારું હોય તો પણ ફેંકી દઈએ છીએ? આનો સાચો જવાબ છે કેલેન્ડર, એટલે તારીખિયું. વર્ષ પૂરું થતાં તે પસ્તી બની જાય છે. એવો કયો યાર છે જે તમને મારી પણ શકે છે? આ તો અઘરો પ્રશ્ન છે હો ભાઈ. આનો સાચો જવાબ છે હથિયાર, તેનાથી તો દૂર જ રહેવું. બે બાળકોનો જન્મ 15th of મેમાં થયો હોય તો તેનો જન્મદિવસ શું જૂનમાં આવી શકે? હા કે ના? આ પાછો કંઈક અઘરો પ્રશ્ન છે હો. ચાલો હોશિયાર વિદ્યાર્થી મિત્રો, વિચાર કરો. તેનો સાચો જવાબ છે હા, આવી શકે, કારણ કે 15th of May એ ઇજિપ્તના એક શહેરનું નામ છે. ત્યાં જૂન મહિનામાં જન્મેલા બે બાળકોનો જન્મદિવસ જૂનમાં આવે જ ને. બે માળના એક મકાનમાં એક નોકર અને શેઠ રહેતા હતા. શેઠ ઉપર રહેતા હતા અને તેનો નોકર નીચે રહેતો હતો. શેઠ નોકરને બોલાવવા માટે ઉપરથી સ્વિચ દબાવે અને નીચે લાઇટ થાય, એટલે નોકરને ખબર પડી જાય કે શેઠને કંઈ કામ છે. એટલે નોકર તરત જ ઉપર જાય અને શેઠનું કામ કરી આપે. આ રીતે સરસ વ્યવસ્થા ગોઠવાયેલી હોય છે. પરંતુ એક દિવસ ખૂબ વરસાદ અને વાવાઝોડું થયું, એટલે પેલી લાઇટ વારંવાર ઓલવાઈ જાય અને બંધ થાય. તો નોકરને હવે ઉપર જવું જોઈએ કે નહીં? આ છે બુદ્ધિશાળી વિદ્યાર્થીઓ માટેનો પ્રશ્ન. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, કસો બુદ્ધિ અને આપો જવાબ. આનો સાચો જવાબ છે ના ન જવું જોઈએ, કારણ કે લાઇટ ઓલવાઈ જાય અને બંધ થાય એ બંનેનો અર્થ એક જ છે કે લાઇટ શરૂ જ નથી, તો પછી ઉપર જવાની જરૂર નથી ને. આ છે આપણી ગુજરાતી ભાષાનો કમાલ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી હસતા રહો, રમતા રહો. જય હિન્દ, જય ભારત.